સુરતના ભાઠા ગામ વિસ્તારનો બનાવ, જનરેટરના ધુમાડાના ગૂંગળામણથી ત્રણના મોત. ઘરમાં રાત્રિ દરમિયાન જનરેટર શરૂ રહેતા ધુમાડો ઘરમાં ફરી વળ્યો. ધુમાડાના ગૂંગળામણમાં બે પુરુષ અને એક મહિલાનું મોત. પોલીસે મૃતદેહનો કબજો લઈ તપાસ શરૂ કરી. જોતા રહો હર્ષિતા સમાચાર, પ્રવીણ ભદાને સાથે.
સવારના ટાઈમે પીસીઆરને કોલ લાગેલો કે અહીં રૂમમાં ત્રણ જણા મરણ ગયેલ છે. ભાટા ગામની સીમમાં ક્રિકેટ બોક્સ અને ખેતર આવેલું છે. ખેતરમાં આ લોકો ચોકીદારી કરતા હતા. સવારે 108 તમને મરણ જાહેર કરેલા બાદ પ્રાથમિક તપાસમાં અમે સ્થળ ઉપર આવીને તપાસ કરતા એક ઉંમરલાયક બુઝુર્ગ છે વ્યક્તિ અને બે મહિલા છે અને રૂમમાં એ લોકો જનરેટર અંદર જ છે અને અંદર જોતા શરૂઆતમાં જ્યારે દરવાજો ખોલીને એ લોકો ચેક કર્યું ત્યારે ખરાબ વાસ આવતી હતી. એટલે પ્રાથમિક તારણ એવું માનવું છે કે જનરેટરના ઉપયોગ કરવાથી અંદર જે ધુમાડો ગૂંગળામણના કારણે મરણ ગયેલ છે અને આ બાબતે હજી એફએસએલને અને પીએમ રિપોર્ટ આવ્યા બાદ ચોક્કસ કારણ જણાવી શકશું.
સાહેબ, એક ચેતવણીરૂપ કિસ્સો છે તો લોકોને શું સંદેશ આપીને જનરેટર જ્યારે વાપરતા?
આ કિસ્સામાં જનરેટર જેઓ ત્યાં સૂતા હતા ત્યાં જ એમનો ઉપયોગ કરેલો છે, એટલે તેમાંથી જે ધુમાડો નીકળતો હતો તેને ક્યાંય વેન્ટિલેશન જેવી જગ્યા હતી નહીં કે રૂમની બહાર નીકળી શકે, એટલે એના કારણે મરણ ગયેલાનું જણાવેલ છે. આ બાબતે તકેદારી રાખવા સૂચના છે.
સાહેબ, કેટલા ત્રણે ત્રણ લોકોના મોત છે?
આ ત્રણેય જણાના મરણ થયેલ છે.
અને કઈ રીતે તપાસ હવે એફએસએલ?
અત્યારે એફએસએલ આવે, સ્થળ ઉપર બોલાવી અને પછી પીએમ રિપોર્ટ આવ્યા બાદ તેમનું ફાઇનલ કઈ રીતે મરણ ગયેલ છે તે જાણવા મળશે.